Ahmedabad શહેરમાં એકસો પચાસથી ઉપર તળાવ છે, પરંતુ આ તળાવોની જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે. આરટીઆઈની માહિતીમાં સામે આવ્યું છે કે તળાવના સંરક્ષણ માટે જાહેર કરાયેલી કમિટી આજ સુધી મળી નથી. એએમસી કમિશનર દ્વારા સર્ક્યુલર કરવામાં આવ્યો છે કે શહેરમાં રહેલા તળાવની જાળવણી અને બ્યુટિફિકેશન વધારવા માટે દર મહિનામાં એક વખત પ્રોજેક્ટ માટે ડેપ્યુટી કમિશનરની અધ્યક્ષતામાં બેઠક કરવાની રહેશે. પણ નવાઈની વાત તો એ છે કે આ કમિટીની કાગળ પર જાહેરાત થઈ છે, આજ દિન સુધી કમિટીની એક પણ વખત બેઠક ન થઈ હોવાનો ખુલાસો થયો છે. વળી શહેરના તળાવને ઇન્ટરલિંક કરવાના આયોજન પાછળ બસો વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો એમસી વોટર કમિટી ચેરમેનનો દાવો છે કે શહેરમાં તળાવને ડેવલપ કરવામાં આવી રહ્યા છે, પરંતુ દ્રશ્યો તો કંઈક અલગ જ કહી રહ્યા છે.
નીચે વોર્ડ લેવલમાંથી જ્યારે માહિતી મળી ત્યારે અમને એવો ખ્યાલ આવ્યો કે નીચે વોર્ડમાં તો એક પણ બેઠકો થઈ નથી. આ તમામ જે આયોજન હતા એ ત્રણ લેવલે થયા હતા, વોર્ડ લેવલે, ઝોન લેવલે અને પ્રોજેક્ટ લેવલે. તમામ અડતાલીસ વોર્ડમાં કોઈ માહિતી ભેગી થઈ નહીં, કાં તો મિટિંગો નથી કરવામાં આવી. પ્રોજેક્ટ જે ઝોન લેવલ હતું એ ઝોન લેવલ પર બી એડિશનલ સિટી ઇજનેરની જવાબદારી હતી કે પ્રોજેક્ટમાંથી તમામ એ ઝોનમાં વોર્ડમાંથી તમામ માહિતીઓ એકત્રિત કરી અને તેને પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે, પરંતુ એમના તરફથી પણ કોઈ પણ મિટિંગોનું આયોજન નથી થયું.
મહાનગરની અંદર આપણે જે તળાવો છે એ તળાવોનું ઇન્ટરલિંકિંગ કરી રહ્યા છીએ. દરેક વોર્ડની અંદર જે તળાવ આવે એનું ઇન્ટરલિંકિંગ કરી કરી રહ્યા છીએ અને સાથે સાથે એને વિકાસનું કામ પણ કરી રહ્યા છીએ, એટલે ડેવલપ પણ કરી રહ્યા છીએ. અત્યારે હાલ મહાનગરમાં જે કામગીરી છે, ઇન્ટરલિંકિંગની કામગીરી છે, એ લગભગ બત્રીસ તળાવોની કામગીરી પૂર્ણ થઈ છે, બારમાં કામ ચાલુ છે અને બાવીસની અંદર બાવીસની અંદર આયોજન હેઠળ છે. આમ કુલ છાસઠ તળાવોનું કામ ઇન્ટરલિંકિંગનું હાથ ધરેલું છે.
જિલ્લાનું જેતપુર કોટન પ્રિન્ટિંગ ક્ષેત્રે મોખરે છે, પરંતુ હાલ તેમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સાડી ઉદ્યોગમાં સતત સાડીના કાપડમાં થતા ભાવ વધારાને કારણે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ કાપડના ભાવમાં વધારો તો બીજી તરફ ખરીદીમાં પણ ઘટાડો થયો છે. થોડા સમયથી કાપડના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો જેતપુરમાં ચૌદસો કરતા વધુ કારખાનાઓ આવેલા છે, જેમાં મોટાભાગના કારખાનાઓમાં મંદી જોવા મળી રહી છે. કાપડના ભાવમાં વધારાની સાથે અહીં જે પ્રિન્ટિંગ કાપડનું ઉત્પાદન થાય છે તેમાં એક મીટરમાં ચાર રૂપિયા જેટલો વધારો થઈ ગયો છે, જેને લઈને માંગમાં પણ ઘટાડો થયો છે.
થોડા દિવસ પહેલાં કપડાના ભાવ બહુ વધી ગયા છે કોટનના, ને કપડું મળતું નથી, જેના હિસાબે અત્યારે થોડો મંદીનો માહોલ છે અને થોડું ઘણું જે કામ છે એમાં કારીગરો નથી મળતા.
બાકી તો થોડું વરસાદી વાતાવરણમાં તો આમેય કામ ઓછું થાય છે, પણ આ જે હોવું જોઈએ એ કામ અત્યારે છે નહીં.
અત્યારે સાહેબ એટલી બધી ભયંકર મંદી છે, સાતમ આઠમના તહેવારો પણ આવે છે, તો આ તમે જોઈ શકો છો અમારે ગ્રાહકની વાટ જોઈને બેહવું પડે છે. એક ટાઈમ હતો, એક સમય હતો કે અમે દુકાન લગભગ ફૂલ થઈ જાય તો બંધ કરી દેતા હતા કે ભાઈ પછી આવજો, પછી આવજો. સાતમ આઠમના તહેવારો આવે છે, પ્લસ બીજા તહેવારો આવે છે, દશામાના વ્રત આવે છે, કોઈ જાતની ગરાગી નથી. ને જેતપુરની અંદર તો ઠીક, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં મંદી છે, પણ અમારા જેતપુરમાં તો માત્ર ને માત્ર આની ઉપર જ અમે ડિપેન્ડ હોઈએ છીએ, અમારી પાસે બીજો તો કોઈ સ્કોપ નથી.
ગંભીરા બ્રિજ અકસ્માત બાદ જામનગરમાં તંત્ર સતર્ક થયું છે. પુલોની મજબૂતાઈની તપાસ માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મોબાઈલ બ્રિજ ઇન્વેસ્ટિગેશન યુનિટ જામનગરમાં કામે લાગી ગઈ છે. જૂના પુલોની ગુણવત્તા માટે તાત્કાલિક તપાસ અભિયાન શરૂ કરાયું છે. આ તપાસ અભિયાનમાં આધુનિક ઉપકરણો અને મશીનરીનો ઉપયોગ થઈ રહ્યો છે. પાણીની અંદર પુલના પાયા, સ્તંભો અને અન્ય માળખાકીય તત્વોમાં કોઈ ક્ષતિ કે નબળાઈ છે કે કેમ તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
Mobile bridge inspection unit M B I U દ્વારા હાલ ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે, જે અનુસંધાને બ્રિજની મરામત તેમજ નવા બ્રિજ બનાવવાની દરખાસ્ત મુજબની કામગીરી આગળ હાથ ધરવામાં આવશે. તેમજ વિશેષમાં જણાવવાનું કે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના તમામ બ્રિજોની ઇન્સ્પેક્શન કરવાની કામગીરી એ રૂટીન પ્રકારની છે. ચોમાસા પહેલાં તેમજ ચોમાસા બાદ તમામ બ્રિજોની ઇન્સ્પેક્શન કરવામાં.
વધીએ તો વડોદરા નેશનલ હાઈવે અડતાલીસ પર જાંબુઆ પાસે ટ્રાફિક જામનો મામલો કેન્દ્ર સરકારમાં પહોંચ્યો છે. હવે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી. ટ્રાફિક જામ ઓછો કરવા અને બ્રિજ મોટા કરવા માટે કામગીરી વહેલી તકે શરૂ થાય તેના માટે રજૂઆત કરવામાં આવી છે. સાંસદની રજૂઆતના પગલે નીતિન ગડકરીએ એનએચએઆઈના અધિકારીઓને ખખડાવ્યા હતા. અત્યાર સુધીમાં ત્રણ વખત બ્રિજ પર પડેલા ખાડા રિપેર કર્યા છતાં વારંવાર પડી રહ્યા છે, જેને લઈ કાયમી ઉકેલ લાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો ગતરોજ ચૌદ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ પણ થતા વાહન ચાલકો કલાકો સુધી ફસાયા હતા.
સંસદ ભવન ખાતે નીતિન ગડકરી જે આપણા જે સડક પરિવહન મંત્રી છે, એમને ખૂબ જ ગંભીરતાપૂર્વક રજૂઆત પણ કરી છે અને એમણે મારા બેઠકના સમય પર જ તમામ અધિકારીઓને ફોન કરી અને ખખડાવ્યા પણ છે અને તાકીદે આ સમસ્યાનો ઉકેલ આવે એ બાબતે સૂચન પણ કર્યું છે.
વિવાદ વકરતા આખરે શિક્ષકોને ભોજન વ્યવસ્થાના કામ સોંપણીનો પરિપત્ર રદ કરાયો છે. જસણદ જસદણ પ્રાંત અધિકારીએ રાહુલ ખાંભરાએ કરેલા પરિપત્રને રદ કર્યો છે. ત્યારે જસદણ તાલુકાના પ્રાથમિક શિક્ષકોને ઘેલા સોમનાથ મંદિર ખાતે શ્રાવણ માસમાં વીવીઆઈપી ભોજન સંચાલન માટે મદદરૂપ થવાની કામગીરીનો પરિપત્ર કરવામાં આવ્યો હતો. એકવીસ જુલાઈએ કરેલા પરિપત્રમાં શિક્ષકોને જમવાની વ્યવસ્થાની કામગીરી સોંપવામાં આવી હતી. આ તરફ પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખના મતે પરિપત્ર રદ ભલે કરાયો હોય, પરંતુ ધાર્મિક સ્થાને તેઓ સ્વેચ્છાએ સેવા આપશે.
માસની વ્યવસ્થાના ભાગરૂપે ઘેલા સોમનાથ મંદિર ખાતે જે શિક્ષકો સેવા બજા આપવા માંગતા હતા સ્વેચ્છાએ કચેરી સમય સિવાયના સમયમાં, એ હુકમ જે અત્રેથી કરવામાં આવેલ એ રદ કરવામાં આવેલ છે. અને હજુ પણ એમની માંગણી એવી છે કે અમે કચેરી સમય સિવાયના સમયમાં સ્વેચ્છાએ ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ ખાતે અમે સ્વયંસેવક તરીકે સેવા આપીશું.
કે પ્રાંત સાહેબે એ હુકમ પણ રદ કરી નાખ્યો છે, પણ છતાંય અમે બધા શિક્ષકો દર પ્રતિવર્ષ સ્વેચ્છાએ જે સેવા કરવા જતા હોય છીએ, અમે કદાચ હુકમની અમારે કોઈ પણ જરૂર નથી. અમે મંદિરમાં એમના શિક્ષકો સેવા કરવા જવાના જ છીએ અને એવું કાંઈ કોઈ પ્રેશર કે કોઈ દબાણ કે કોઈ અધિકારી દ્વારા એવું કાંઈ આપવામાં આવતું નથી. કોઈ બાય ફોર્સથી કોઈ હુકમ કરવામાં આવતા નથી. પછી પ્રાંત સાહેબ હોય કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હોય, કોઈ પણ અધિકારી દ્વારા ફરજિયાત હુકમો કરવામાં આવતા નથી.
આપના માધ્યમથી અને અમને પણ ધ્યાન પર આવ્યું કે જે શિક્ષક મિત્રોને જે જવાબદારી એક પત્ર કરીને કરવામાં આવી છે એ વ્યાજબી નથી, એટલે મેં એને રદ કરવા માટે આદેશ અમારી કક્ષાએથી અમે આપેલ છે. શિક્ષક મિત્રોને પણ મારી વિનંતી કે શાળા સમય પહેલાં અને શાળા સમય પછી કોઈ મદદ કરવી એ સેવા કોઈ જઈ શકે છે. આપણી રજાઓનો દિવસ પણ આપણે કામ કરી શકીએ છીએ. પણ આ જે પરિપત્ર છે તે બરાબર નથી, એના માટે મેં એસડીએમને અહીંથી સૂચના આપી છે. એ પરિપત્ર જે
અમદાવાદની નરોડાની સાઉથ ઇન્ટરનેશનલ સ્કૂલનો નવતર પ્રયોગ સામે આવ્યો છે. શાળાએ ક્લાસરૂમમાં you shape બેન્ચની બેઠક વ્યવસ્થાનો પ્રયોગ કર્યો છે. આ પ્રયોગ સાથે આ સ્કૂલ ગુજરાતની પહેલી એવી સ્કૂલ બની છે જેમાં યુ શેપની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. શાળાના સંચાલકનું કહેવું છે કે આ પ્રકારની બેઠક વ્યવસ્થાથી બેક બેન્ચર્સનો કન્સેપ્ટ નીકળી ગયો છે. શિક્ષકનું તમામ વિદ્યાર્થીઓ પર એક સમાન ધ્યાન રહે છે. એટલું જ નહીં, શિક્ષકે કોઈ બાબત પ્રેક્ટિકલ કરીને સમજાવી હોય તો તેમાં પણ દરેક વિદ્યાર્થીઓ ધ્યાનથી પ્રેક્ટિકલ મુદ્દાને જોઈ અને સમજી શકે છે. તો વિદ્યાર્થીઓ પણ આ બેઠક વ્યવસ્થાને આવકારી રહ્યા છે.
મને ખૂબ જ મજા આવે છે આવી રીતના ભણવાની અને ટીચર અમને વધારે એટેન્શન આપી શકે છે. અહીંયા કોઈ લાસ્ટ બેન્ચ રહી નથી, એટલે ટીચર અમને ધ્યાનથી જોઈ શકે અમે કેવી રીતના લખીએ છીએ, શું ભણીએ છીએ, અમને શું ખબર પડે છે, એ બધું ટીચરને એમ ધ્યાન ઉપર લાવે.
कि सारे के सारे बच्चों को एक जैसा ध्यान रखने के लिए, ध्यान देने के लिए टीचर ने पूरा ग्रुप जैसे यू शेप अरेंजमेंट में बच्चों को बिठा दिया।
तो ये तो सिंपल सीधी बात है कि पहले दो सौ साल पहले एजुकेशन सिस्टम जब शुरू हुआ था तो क्लासिफिकेशन की जरूरत थी, बच्चों को सिर्फ क्लासीफाई करना था, एजुकेशन ओरिएंटेड नहीं था कि सबको समझ में आ जाए, सब एक जैसा डेवलप हो, इस तरह से नहीं था, सिर्फ क्लासीफाई किया गया था, इसलिए उसको क्लास कहते हैं। अब जब भी बोर्ड मीटिंग्स होते हैं, बड़े बड़े कंपनियों में बोर्ड मीटिंग होते हैं, वो कभी भी क्लासीफाई नहीं करते, हमेशा वो यू शेप में ही बैठते हैं ताकि हर किसी को एक दूसरे का चेहरा दिखे और जो बोलने वाला है या या फिर यहाँ पे इस इस केस में जो टीचर है उसको हर किसी का चेहरा दिखे, हर किसी के साथ का जो प्रॉक्सिमिटी है वो एक जैसा हो। तो फ्रंट बेंच बैक बेंच वाला कंसेप्ट ही हट गया।
સામાન્ય રીતે તમે કોઈ પણ સ્કૂલમાં જશો તો સ્કૂલમાં વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા જે છે એ ત્રણ રોમાં જે છે બેન્ચ ગોઠવેલી હોય અને ત્યાં વિદ્યાર્થીઓ બેઠા હોય, પરંતુ અમદાવાદના નરોડા વિસ્તારની આ સાઉથ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે જેણે યુ શેપમાં વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા ગોઠવી છે. આ નવો કન્સેપ્ટ છે અને આ અનોખો પ્રયોગ જે છે તે આ સાઉથ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યો છે. આ યુ શેપની બેઠક વ્યવસ્થાથી જે શિક્ષક, જે ભણાવનાર શિક્ષક જે છે તેમનું સમાન એટેન્શન જે છે તે દરેક વિદ્યાર્થીઓ પર જાય તે પ્રકારનો આ કોન્સેપ્ટ જે છે તે આ યુ શેપમાં જોવા મળી રહ્યો છે. કેરેલામાં પણ જે સ્કૂલો જે છે કે તેઓ આ યુ શેપના બેઠક વ્યવસ્થાના કન્સેપ્ટને અપનાવી રહી છે અને ત્યાં ઇમ્પ્લિમેન્ટ કર્યું છે અને ગુજરાતની આ પ્રથમ એવી સ્કૂલ છે નરોડા વિસ્તારની કે જ્યાં આ પ્રકારની યુ શેપમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
પહેલાં ક્લાસમાં ત્રણ ત્રણ રોમાં બાળકો બેસતા હતા, એટલે ટીચરો મોસ્ટ ઓફ શિક્ષકો પાછળ સુધી જઈ શકે એમ નહોતા અને પાછળના વિદ્યાર્થીઓ ઉપર વધારે ધ્યાન અપાતું નહોતું. પણ આ યુ શેપ જ્યારથી કર્યો છે ત્યારથી શિક્ષકો એમ પાછળ પણ જોઈ શકે છે અને વિદ્યાર્થીઓનું કોન્સન્ટ્રેશન આપણા ઉપર રહે છે. એવી રીતે એ આપણા ઉપર કોન્સન્ટ્રેટ કરે છે અને આપણે શું ભણાવીએ છીએ, શું જોઈએ છે. જેમ કે આપણે કોઈ એક્ટિવિટી કરાવીએ તો આપણે આ વચ્ચે જે સ્પેસ છે એના કારણે બધા વિદ્યાર્થીઓનું ધ્યાન ત્યાં જાય છે.
બેઠક વ્યવસ્થાનો કન્સેપ્ટ જે છે તે અત્યારે આ સ્કૂલમાં પ્રથમવાર ગુજરાતની આ કોઈ એવી પહેલી સ્કૂલ હશે કે જેણે આ યુ શેપ બેઠક વ્યવસ્થાનો કન્સેપ્ટ અપનાવ્યો હશે અને એ ઇમ્પ્લિમેન્ટ થયેલો આજે નરોડાની સાઉથ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
ગાંધીનગરમાં મહિલા સરપંચો સાથે શિક્ષણ મંત્રીની મુલાકાત, ત્યારે સંતરામપુર તાલુકાની મહિલા સરપંચો સાથે મુલાકાત કરવામાં આવી. સચિવાલયમાં મહિલા સરપંચો સાથે મુલાકાત કરી વિધાનસભાની પણ મહિલા સરપંચો મુલાકાત. કતારગામમાં યુવતીના આપઘાતના પડઘા પડ્યા છે. પાટીદાર સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં શહેરની વિદ્યાર્થીનીઓ કાર્યક્રમમાં હાજર રહી.
તો દીકરીના મોક્ષાર્થે અગિયારસો કુંવારિકા દીકરીઓને ભોજન કરાવવામાં આવ્યું. દીકરીઓના ભોજન સાથે સેલ્ફ ડિફેન્સ પ્રેરણારૂપ કાર્યક્રમ યોજાયો અને દીકરી સાથે કોઈપણ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ અને પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા. તો સુરત પોલીસ કમિશનરે દીકરીઓને હેરાનગતિ બાબતે સમજ પણ આપી, તેમજ મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા દીકરીઓને સમજ આપવામાં આવી હતી.
જ્યારે પરિવાર દ્વારા આ પ્રકારનો દીકરીઓને એકત્રિત કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ આ પ્રકારે સ્વરક્ષા માટે, દીકરીઓની આત્મરક્ષા માટે અગિયારસોથી વધારે દીકરીઓને આત્મ આત્મરક્ષાથી પ્રોત્સાહિત કરવામાં આવીને સેલ્ફ ડિફેન્સ માટે તાલીમ આપવામાં આવી.
અગિયારસો જેટલી દીકરીઓને આજે એ અનુસંધાને એક ભોજન પ્રસાદની વ્યવસ્થા અને એને આત્મરક્ષાના પાઠ શીખવવામાં આવે, જરૂરી તાલીમો આપવામાં આવે અને શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા વિશેષ એમને પ્રવચન આપવામાં આવે અને દીકરીઓને તાલીમ આપવા માટેની ખાસ વ્યવસ્થા આજે ગોઠવવામાં આવી છે. અને આજના દિવસે ખાસ આ પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા આ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રાત્રિ દરમિયાન દુકાનોના તાળા તૂટ્યા હોવાની ઘટના બની છે. રહેણાંક વિસ્તારમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સમાંથી રાત્રિ દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જીઆઈડીસીમાં આવેલ પારિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સની મળી પંદર જેટલી દુકાનોના તાળા તોડ્યા હતા. જો કે કોઈ માલમત્તા ગાયબ થવાના સમાચાર નથી. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનના તાળા ચોરીના ઈરાદે તોડવાના નિષ્ફળ પ્રયાસો કરવામાં આવ્યા હતા અને આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોના પ્રતિનિધિ મંડળ દ્વારા પોલીસ મથકે જાણવા જોગ અરજી પણ આપવામાં આવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
મારુતિ કોમ્પ્લેક્સમાં શ્રીજી ક્લિનિકથી લઈ nice boutique, lifeline medical store, આગળ સુરેશભાઈ, હા, એ ટ્રેલર અને આગળની સાઈડ પર લાઇનમાં બીજી બે ત્રણ દુકાનો. આ રીતથી અહીંયા દસથી પંદર દુકાનો તોડવામાં આવેલી છે. રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર સીસીટીવીમાં આપણને દેખાય છે. અને બે લોકો હતા, એકનો બ્લેક ટી શર્ટમાં ટી શર્ટવાળો હતો, એક બીજો થોડો પતલો હતો. હાઇટ અંદાજિત પાંચ ફૂટ પાંચ ફૂટ આઠથી દસ ઇંચ જેવી.
મોડાસાથી પકડાયેલા આતંકી અંગે ખુલાસો થયો છે. આતંકી શેફુલ્લા ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો. તો ન્યૂઝ એટીનની ટીમ પહોંચી છે ફર્નિચરની દુકાન ખાતે અને દુકાનમાં કામ કરતા અન્ય કર્મીનું નિવેદન સામે આવ્યું છે. પોલીસ આવી ત્યારે ખબર પડી તે આવું કરતો હતો. શેફુલ્લા બે વર્ષથી દુકાનમાં કામ કરતો હતો અને શેફુલ્લાના પાડોશીએ પણ નિવેદન આપ્યું છે. શેફુલ્લા રાત્રે ઘરે આવી ફોન લઈ બેસી જતો હતો તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે.
એ હવે રાતે ફોન મચેડતો, રાતે ફોન યુઝ કરતો હતો, એ અમને કંઈ ખબર નથી. અમારે એમના જોડે કોઈ કોન્ટેક્ટ છે નહીં. કાલે મીડિયા અને પોલીસ આવી હતી, એમને લઈને ગયા. હો હોબાળો થયો ત્યારે અમને ખબર પડી. બાકી એનાથી વિશેષ કંઈ જાણતા નથી.
પોલીસ આવી ત્યારે મને ખબર પડી કે સોશિયલ મીડિયામાં એનું ગ્રુપ ચાલતું હતું ને હું આગળ બેસું ને એ પાછળ બેસતો હતો. હું અહીંયા બે મહિનાથી નોકરી કરું છું, એ એ બે વર્ષથી નોકરી કરતો હતો. અને માર મને કાલે ખબર પડી કે એ સોશિયલ મીડિયા પર આવું આ ગ્રુપમાં કામ કરતો હતો અને મારા શેઠને બી કાલે જ ખબર પડી.
તો અલકાયદા સાથે સંકળાયેલા આતંકીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આતંકીઓની તપાસમાં મોટા ખુલાસા થયા છે. આતંકીઓના મોબાઈલમાંથી મળ્યા છે ઘણા વિડીયો. દેશ વિરોધી અને ધાર્મિક હિંસાનો પ્રચાર કરવામાં આવતો હતો. મોબાઈલ તપાસમાં એફએસએલની મદદ પણ લેવામાં આવી છે. હજુ પણ વધુ સામગ્રી મળી શકે છે. તો આતંકીઓના મોબાઈલની ચકાસણી કરવામાં આવી રહી છે અને સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમાં હજુ પણ મોટા ખુલાસા થઈ શકે છે. તો મોબાઈલ તપાસમાં એફએસએલની ટીમ જોડાઈ છે. આતંકીઓની તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે મોબાઈલમાંથી ઘણા એવા વિડીયો પણ સામે આવ્યા છે. દેશ વિરોધી અને ધાર્મિક હિંસાનો પ્રચાર કરવામાં આવતો હોય તે પ્રકારના વિડીયોઝ મળી આવ્યા છે અને તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આતંકીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. હજુ પણ સઘન પૂછપરછ થઈ રહી છે, ત્યારે વધુ પણ મોટા ખુલાસા થઈ શકે છે.